અસલામુ અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ અગિયાર, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર ટુ, મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓ. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે ચેપ્ટરની પ્રસ્તાવના અને કિંમત અને મૂલ્ય એનો અર્થ, અર્થશાસ્ત્રમાં વપરાતા જે શબ્દો છે, અર્થો છે, એના ખ્યાલોની આપણે સમજૂતી મેળવી રહ્યા છીએ. એમાં કિંમત અને મૂલ્યના અર્થ વિશે આપણે માહિતી મેળવતા હતા. આ ચેપ્ટરમાં આપણે વસ્તુઓ, સેવાઓ અને સાધનો, કિંમત અને મૂલ્યનો અર્થ તથા તફાવત, સંપત્તિ અને કલ્યાણ અને વેપાર ચક્ર વિશે માહિતી મેળવીશું. આજે આપણે જોઈએ ઉપયોગિતા મૂલ્ય અને વિનિમય મૂલ્ય વચ્ચેનો સંબંધ. તો વસ્તુનું ઉપયોગિતા મૂલ્ય હોય તો તેનું વિનિમય મૂલ્ય હશે તેમ કહી શકાય નહીં. કે જે વસ્તુ આપણા માટે ખૂબ ઉપયોગી છે તેનું વિનિમય મૂલ્ય પણ હોઈ શકે એમ કહી શકાય નહીં, પરંતુ જેનું વિનિમય મૂલ્ય છે એટલે જે વસ્તુ આપણે આપીને અન્ય વસ્તુ મેળવીએ છીએ તેનું ઉપયોગિતા મૂલ્ય તો ચોક્કસ હોય જ છે. એટલે કે વસ્તુનું ઉપયોગિતા મૂલ્ય હોય તો તેનું વિનિમય મૂલ્ય હશે જ એમ કહી શકાય નહીં, પણ જેનું વિનિમય મૂલ્ય છે તે વસ્તુનું ઉપયોગિતા મૂલ્ય ચોક્કસ હોય છે. ઉપયોગિતા મૂલ્ય ખૂબ ઊંચું હોય તેવી વસ્તુનો પુરવઠો અમાપ હોય, તેના પર કોઈ વ્યક્તિ કે પેઢીનો કાબૂ થઈ શકતો ન હોય તો આવી વસ્તુનું વિનિમય મૂલ્ય ખૂબ નીચું રહે છે. હવે જુઓ, ફરીથી સાંભળજો કે ઉપયોગિતા મૂલ્ય ખૂબ ઊંચું હોય, દાખલા તરીકે સૂર્યપ્રકાશ, હવા, પાણી, આના વગર આપણે ચલાવી શકીએ છીએ? ના, ખૂબ જરૂરી છે આપણા માટે. એટલે અહીંયા ઉપયોગિતા મૂલ્ય ખૂબ ઊંચું હોય, એનો પુરવઠો કેવો છે? અમાપ. તેના પર કોઈ વ્યક્તિ કે પેઢીનો કાબૂ, પાણી પર કોઈનો કાબૂ છે? નથી, કુદરતનો કાબૂ છે ને. હવા, સૂર્યપ્રકાશ, તો આવી વસ્તુઓનું વિનિમય મૂલ્ય ખૂબ નીચું હોય છે. તમે વેચાતી લાવો છો હવા કે સૂર્યપ્રકાશ વેચાતું લાવો છો? ના. તો આમ કે જે વસ્તુનો પુરવઠો કે ઉપયોગિતા મૂલ્ય ખૂબ ઊંચું હોય તેવી વસ્તુનો પુરવઠો અમાપ હોય, તેના પર કોઈ વ્યક્તિ કે પેઢીનો કાબૂ થઈ શકતો નથી. આવી વસ્તુનું વિનિમય મૂલ્ય કેવું હોય છે? નીચું રહે છે.
જ્યારે જે વસ્તુની અછત હોય, પુરવઠા પર એકાદ કે થોડા લોકોનો કાબુ હોય તે વસ્તુનું ઉપયોગિતા મૂલ્ય ઓછું હોય છતાં તેનું વિનિમય મૂલ્ય ઊંચું હોય છે. દાખલા તરીકે સોનું, ચાંદી, હીરા, માણેક વગેરે, કે આ વસ્તુની અછત છે, આપણે બધા જ કંઈ એને ખરીદી શકતા નથી. એનું વિનિમય મૂલ્ય કેવું છે? ખૂબ ઓછું ઊંચું છે. અત્યારે જો સોનાના ભાવ સાઠ હજારને આંબી ગયો હતો, અઠ્ઠાવન હજાર સુધી પહોંચ્યો ને, એટલે એનું વિનિમય મૂલ્ય કેવું? ખૂબ ઊંચું, ઉપયોગિતા મૂલ્ય ઓછું. સોનું ન હોય, ચાંદી ન હોય તો આપણે ચલાવી શકીએ છીએ, એટલે ઉપયોગિતા મૂલ્ય એનું ઓછું. હવે આનું વિનિમય મૂલ્ય કેમ ઊંચું છે? કારણ કે આ વસ્તુઓની અછત છે. સોનું, ચાંદી, હીરા, માણેક. અહીંયા આપણે એક વાત યાદ રાખવાની છે કે એક સમય અને સ્થળે જેનું વિનિમય મૂલ્ય નીચું હોય તેનું ભિન્ન સ્થળે તથા સમયે વિનિમય મૂલ્ય ઊંચું હોઈ શકે. દાખલા તરીકે પાણીની આપણે વાત કરીએ તો પાણીનું વિનિમય મૂલ્ય શૂન્ય જેવું હતું, વેચાતું તો નથી લેતા ને આપણે પાણી, પણ હવે ચોખ્ખા પાણીની અછત છે, તેથી તેનું વિનિમય મૂલ્ય વધ્યું છે. ફિલ્ટર પાણી આપણે લઈએ છીએ, ખરીદીએ છીએ, બરાબર ને? એટલે કે પાણીનું વિનિમય મૂલ્ય તો શૂન્ય જેવું હતું, પણ હવે ચોખ્ખા પાણીની અછત વધવાથી તેનું વિનિમય મૂલ્ય વધ્યું છે. તો તમારે આ યાદ રાખવાનું છે, ઉપયોગિતા મૂલ્ય અને વિનિમય મૂલ્ય વચ્ચેનો સંબંધ. હવે આપણે ઉપયોગિતા મૂલ્ય અને વિનિમય મૂલ્યનો અર્થ સમજ્યો, સમજી ગયા. તો અહીંયા યાદ રાખવાનું કે અર્થશાસ્ત્રમાં જ્યાં જ્યાં મૂલ્ય શબ્દ વપરાય તો આપણે વિનિમય મૂલ્યના સંદર્ભમાં જ એને યાદ રાખવાનું છે. એટલે કે અર્થશાસ્ત્રના અભ્યાસમાં મૂલ્ય શબ્દનો અર્થ થાય છે કે એક વસ્તુના બદલામાં અન્ય વસ્તુના કેટલા એકમો મળશે, તે પ્રમાણે તે પ્રમાણ જે તે વસ્તુનું વિનિમય મૂલ્ય દર્શાવે છે. દાખલા તરીકે તમે પાંચ કિલો ચોખા આપશો તો તમને બદલામાં કેટલા કિલો ઘઉં મળશે, તો એ શું દર્શાવે છે? વિનિમય મૂલ્ય.
અને વસ્તુના બદલામાં નાણાંના એકમ ચૂકવવાના હોય ત્યારે વસ્તુના બદલામાં ચૂકવાતા નાણાકીય એકમનું પ્રમાણ તે વસ્તુની કિંમત દર્શાવે છે. આમ મૂલ્ય એટલે વસ્તુ કે સેવાનું અન્ય વસ્તુના પ્રમાણમાં વિનિમય મૂલ્ય. કે એક વસ્તુ તમે આપો તો બદલામાં તમને બીજી વસ્તુ કેટલા પ્રમાણમાં મળશે તે શું દર્શાવે છે? વિનિમય મૂલ્ય. તમે એક બોલપેન આપો તો બદલામાં તમને કેટલી પેન્સિલ મળશે, આ થયું વિનિમય મૂલ્ય. જ્યારે કિંમત એટલે વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવાતા નાણાકીય એકમનું પ્રમાણ. તમે એક બોલપેન ખરીદો છો, બદલામાં પાંચ રૂપિયા આપો છો. પાંચવાળી ખરીદતા હો તો પાંચ રૂપિયા આપો, બે રૂપિયાવાળી તો બે, દસવાળી, પચીસવાળી, જેટલાવાળી પેન ખરીદતા હો તો તમે પેન ખરીદો, બદલામાં જે પૈસા ચૂકવો તો એ થઈ ગઈ કિંમત. તો કિંમત એટલે શું? કે વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવાતા નાણાકીય એકમનું પ્રમાણ. હવે આપણે જોઈએ વસ્તુઓ અને સેવાઓ, ગુડ્સ એન્ડ સર્વિસીસ. તો માણસ પોતા વસ્તુઓ કોને કહીશું? તો માણસ પોતાની વિવિધ જરૂરિયાતો વિવિધ રીતે સંતોષવાનો પ્રયત્ન કરે છે. દાખલા તરીકે ભૂખ લાગી હોય તો ખોરાક દ્વારા આપણે જરૂરિયાત સંતોષીએ. એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો વાહન દ્વારા તમે જાઓ, વાહન વ્યવહારની સેવાનો ઉપયોગ કરો, અથવા તો તમારા ઘરે હશે વાહન, વાહન વ્યવહારનું જે સાધન કે ટુ વ્હીલર હોય, ટુ વ્હીલર ગાડી હોય, ફોર વ્હીલર ગાડી હોય, બરાબર? તો આપણી અલગ અલગ જરૂરિયાત આપણે વિવિધ રીતે સંતોષવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આમ કે જે ભૌતિક બાબતો દ્વારા જરૂરિયાત સંતોષાય છે તે વસ્તુ છે. તમારે યાદ રાખવાનું છે કે જે ભૌતિક બાબતો દ્વારા જરૂરિયાત સંતોષાય છે તે વસ્તુઓ છે. તો સેવાઓ કોને કહીશું? તો અભૌતિક બાબતો તે સેવાઓ છે. જેમ કે ભૂખ સંતોષવા માટે ખોરાક એ વસ્તુ છે, તો જિજ્ઞાસા સંતોષવા માટે શિક્ષણ એ સેવા છે. આપણને કંઈ જાણવાની ઈચ્છા હોય, બરાબર, એટલે કે જિજ્ઞાસા સંતોષવા માટે તમે શિક્ષણ મેળવો, એ શિક્ષણ શું થઈ ગઈ? સેવા છે. તો વ્યક્તિની જરૂરિયાતો ભૌતિક અને શારીરિક હોય છે તથા ઘણી અભૌતિક અને માનસિક હોય છે. આ જરૂરિયાતોનો સંતોષ પણ ભૌતિક અને શારીરિક રીતે હોય છે તથા અભૌતિક અને માનસિક રીતે પણ હોય છે. દાખલા તરીકે ખાવું, પીવું, મુસાફરી કરવી, રમવું, આ બધી જરૂરિયાતો કેવી થઈ ગઈ? ભૌતિક શારીરિક જરૂરિયાતો છે, જેને સંતોષનારી બાબતો પણ ભૌતિક એટલે માપી શકાય તેવી હોય છે. જે વસ્તુઓ છે અને માનસિક જરૂરિયાતો સંતોષનારી બાબતો તે સેવાઓ છે. દાખલા તરીકે તમે કોઈ સરસ મજાની સ્ટોરી વાંચો, નોવેલ વાંચો, નવલકથા વાંચો, એનાથી તમને આનંદ આવે, બરાબર? તો શું થયું? માનસિક જરૂરિયાત તમારી સંતોષાઈ, એટલે શું થયું? એ સેવાઓ. હવે જોઈએ વસ્તુના પ્રકાર. તો આપણે વસ્તુના પ્રકાર જોઈએ તો વસ્તુના પાંચ પ્રકાર પડે છે. તો એની સમજૂતી હવે આ પછીના પીરિયડમાં આપણે.